નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
મહિલા પતંજલિ યોગ સમિતિ ગાંધીનગર દ્વારા ડિવાઇન યોગ એન્ડ નેચરોપેથી સેન્ટર, સેક્ટર 7 ખાતે સહયોગ શિક્ષક પ્રશિક્ષણ શિબિરની શરૂઆત કરવામાં આવી. સહયોગ શિક્ષક પ્રશિક્ષણ શિબિરમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાત મેડિકલ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર અનિલભાઈ ચૌહાણ, તસવીરે ગાંધીનગરના આદરણીય કશ્યપભાઈ તથા ભારતીય જનતા પાર્ટીના આદરણીય સંજીવભાઈ મહેતા ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ મહેમાનોના સ્વાગત, સન્માન તથા આશીર્વચનથી શિબિરની શુભ શરૂઆત કરવામાં આવી. શિબિરના પ્રથમ દિવસે આદરણીય ગુરુજી યોગાચાર્ય ડોક્ટર કાનજીભાઈ બાવરી દ્વારા યોગ એક જીવનશૈલી છે તે સમજાવવામાં આવ્યું. એક મહિનાની આ સમગ્ર શિબિર દરમિયાન આ યોગ શિબિર દ્વારા દરેક યોગાર્થી પોતાના જીવનમાં અદ્ભુત પરિવર્તન લાવી આ સેવાકીય કાર્ય સાથે જોડાઈ યોગ, આયુર્વેદ, નેચરોપેથી, એક્યુપ્રેશર થેરાપી જેવી મૂળ ભારતીય ઉપચાર પદ્ધતિઓને ઘર ઘર સુધી પહોંચાડવા કટિબદ્ધ થાય તે માટે આહવાન કર્યું. વધુમાં આ પ્રશિક્ષણ શિબિર માટે હજી 5 તારીખ સુધી રજિસ્ટ્રેશન કરાવી જોડાવા નિવેદન કરવામાં આવ્યું છે. શિબિરના પ્રથમ દિવસે મહિલા પતંજલિ યોગ સમિતિ ગાંધીનગર જિલ્લા અધ્યક્ષ ડોક્ટર નેહલ દેસાઈ દ્વારા ઉપસ્થિત સર્વે યોગાર્થીઓને શિબિર સંબંધિત આવશ્યક માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું તથા ઉપસ્થિત સર્વે યોગાર્થીઓનો પરિચય એકબીજા સાથે કરાવી એક પરિવાર તરીકે સંગઠનમાં જોડાવા અનુરોધ કરવામાં આવ્યો. શિબિરના સુંદર આયોજન માટે ગાંધીનગર જિલ્લા કોર્ડિનેટર આદરણીય કમલેશભાઈ તથા મહિલા પતંજલિ યોગ સમિતિ ગાંધીનગરના મહામંત્રી આદરણીય સીતાજી દ્વારા ખૂબ જ સુંદર પુરુષાર્થ કરવામાં આવ્યો હતો. ગાંધીનગર ગોલ્ડન વિંગ ક્લબ તરફથી ન્યૂ યર સેલિબ્રેશન, ડાન્સ કોમ્પિટિશનનું આયોજન તથા રમતગમત ક્ષેત્રમાં અને કુકિંગ ક્ષેત્રમાં જે બહેનો એક આગવી પ્રતિભા ધરાવે છે એ બહેનોનું સન્માન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય રીટાબેન પટેલ ઉપસ્થિત રહેલ, જેમાં કેક મેકિંગમાં વર્લ્ડ રેકર્ડ મેળવનાર માસ્ટર શેફ કનિનિકા મહેતા અને દર્શના જોશી, સિનિયર સ્વિમર મનીષાબેન ત્રિપાઠી, Guinness Book of World Record runner Rajshree Parmar અને રાયફલ શૂટર તરીકે ગોલ્ડ મેડલ પ્રાપ્ત ગુજરાતના પ્રથમ મહિલા રાયફલ શૂટર મિલી શાહને રીટાબેન પટેલના હસ્તે સન્માન કરવામાં આવેલ. ખૂબ આનંદ ઉલ્લાસથી બહેનોએ નવા વર્ષને આવકારેલ. ગોલ્ડન વિંગ ક્લબના ફાઉન્ડર હર્ષાબા ધાંધલ દ્વારા કાર્યક્રમનું આયોજન તથા કમિટી મેમ્બર્સ મિતલબેન રાણા અને પ્રીતિબેન શર્મા દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવેલ. કાર્યક્રમના અંતે ઉપસ્થિત સૌનો આભાર વ્યક્ત કરવામાં આવેલ. અમદાવાદ સીમા હોલમાં શ્રી ખાટુ શ્યામના ભજન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદ 100 ફૂટ રોડ પર આવેલ સીમા હોલમાં શ્રી શ્યામ પરિવાર મહાસંઘ ગુજરાત દ્વારા દર વર્ષેની માફક ચાલુ વર્ષે પણ આયોજન કરવામાં આવેલ હતું. ફકત ને ફકત શ્યામ બાબાના ભજન કીર્તન કરીને, બે ઘડી શ્યામ રંગમાં રંગાઈને, પ્રભુમય બે ઘડી બધા જ શ્યામ પરિવાર બની ગયેલ. આ કાર્યક્રમમાં સહપરિવાર સાથે ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવેલ.
શ્રી ખાટુ શ્યામની જ્યોતને કળિયુગમાં પ્રજ્વલિત રાખેલ છે. ભજન બાદ સ્વરૂચિ ભોજનનો પ્રસાદ સાથે લીધેલ.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.